જૂનાગઢમાંથી એક ચિંતાજનક ઘટના સામે આવી છે. પટેલ કેળવણી મંડળ સંચાલિત છાત્રાલયમાં એક અજાણ્યો યુવાન ઘૂસ્યા હોવાનો મામલો બહાર આવતા વાલીઓમાં ભારે રોષ છે. મોટી સંખ્યામાં વાલીઓ છાત્રાલય ખાતે પહોંચ્યા અને સંસ્થા પ્રમુખ અને ટ્રસ્ટી મંડળ સમક્ષ કડક રજૂઆત કરી છે. વાલીઓએ છાત્રાલયની સુરક્ષા વ્યવસ્થા પર ગંભીર સવાલો ઉઠાવ્યા છે. વાલીઓએ જણાવ્યું કે વિદ્યાર્થીઓની સુરક્ષા સંસ્થાની પ્રથમ જવાબદારી હોય છે, ત્યારે આવારા તત્વો છાત્રાલયમાં કેવી રીતે પ્રવેશી શકે તે એક મોટો પ્રશ્ન છે. આ દરમિયાન રજૂઆત કરવા આવેલા વાલીઓએ સંસ્થા એમડી કાંતિભાઈ ફળદુ સામે પણ રોષ વ્યક્ત કર્યો હતો.
આજરોજ વાલીઓને વાલીઓ, દીકરીઓના અમુક વાલીઓ આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. એમનું આવેદનપત્ર સ્વીકારવામાં આવી, એની રજૂઆતો સાંભળવામાં આવી. એની રજૂઆતો સાંભળતા અમે કીધું કે જ્યારે જરૂરિયાત પડે, આવતા ચોવીસ તારીખ સુધીમાં વાલીઓની મિટિંગ બોલાવવામાં આવશે. વાલીઓ.
મારું નામ પ્રવીણભાઈ લાડાણી, ગામ નાવડા. અત્યારે અમે આવેદનપત્ર આપેલું છે ટ્રસ્ટીઓને. એ લોકોએ બાંયધરી આપી છે કે અમે તમને તારીખ આપશું વાલી મિટિંગ માટેની. તો એ લોકો એમ કહે છે કે બધાને હારે વાલી મિટિંગ આપશું, જનરલ વાલી મિટિંગ. જો એમાં અમારા પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો અમે મોટા પાયે ફરીથી આંદોલન કરશું.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.